તો જય માતાજી ગાઈસ, અત્યારે આવ્યા હતા આપણે સચિનભાઈની એ સ્પેશિયલ ભીલડીમાં જલેબીની જોધપુરી જલેબી એકદમ 24 કલાક ગરમા ગરમ જ રાખે છે ભાઈ. એકદમ મુલાકાત કરજો ભાઈની. આ બાજુ રેલવે સ્ટેશનવાળું જે નાળું છે, પોલીસ સ્ટેશન અમુક જવાનો રસ્તો, ત્યાં જ છે ભાઈની જલેબી. અને એકદમ આપણે જ્યારે બી ઘરે લઈ જવી હોય અથવા ખાવી હોય ત્યારે અહીંયા જ આવી જાય જલેબી, સમોસા અને બધી હારા મારે જલેબી. તમારે જ્યારે જોવે ત્યારે 24 કલાક ગરમા ગરમ જ મળી રહે અને ઓર્ડર બીજો મોટો હોય તો બી ભાઈને કહેજો. હા, મોટો ઓર્ડર એ થઈ જાય ને, ઓર્ડર બી થઈ જશે. બોર્ડ છે આપણે જોઈ છે. તો આ ભાઈનું આ રહી જોધપુરી જલેબી નરસિંહભાઈ અને ગરમા ગરમ સ્પેશિયલ જલેબી તથા સમોસા, બરોબર ને? આ બાજુ રેલવે સ્ટેશન નાળાની સામે જ છે ભાઈની આપણે દુકાન. સચિનભાઈ એકદમ આપણે કહેવાય ને કે એકદમ મસ્ત માણસ છે. આપણે મુલાકાત હમણાંથી જ થઈ, પણ બાકી ભાઈ ભાઈ તરીકે છે એમ બધી રીતે માણસ વ્યવસ્થિત અને મસ્ત આમ આવે એટલે નાસ્તો બાસ્તો બધી રીતે ભાઈ બી કમ્પ્લીટ. એટલે એકવાર મુલાકાત કરજો આપણા ભાઈની જલેબી બલેબી અને વિડીયો જોઈને આવો તો ભાઈને બતાવજો કે સ્પેશિયલ વિડીયો જોઈને આવ્યા છે આપણા ભાઈના, એ બરોબર ને? ચલો ત્યારે જય માતાજી.